વનિતા હુઈ ગઈ છે અને અને એ નાટક કરે છે.
ખોટું બોલે છે.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે અમારા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે ચાલુ કરી રહ્યા છીએ ઇવનિંગમાં, કારણ કે આજે આપણે રીલ્સ ઉતારી રહ્યા છીએ. તો વનિતા ગોતે છે રીલ્સ, ત્યાં સુધી અમે બે કરશી કરીએ છીએ જલસા.
ગોતી લીધી સ્ટન્ટ.
તો કન્ટિન્યુ રહો અમારા વ્લોગમાં અને અમે કેવા લાગીએ છીએ એ કમેન્ટ કરજો. અમારા ત્રણેયને સરખો સરખા કપડાં છે. જો વની ગોતે છે રીલ્સ, મનીષા મારે છે ઠેકડા. અને હવે અમે બનાવી લઈએ થોડીક રીલ્સ, એક બે ટેરેસ ઉપર આવ્યા છે તો રીલ્સ બનાવી લઈએ એમ. એ માટે જ તે મેં ન્યૂ કુર્તી પહેરી છે આજે. મેં બી સેમ પહેરી છે, ત્રણેય સેમ કુર્તી પહેરી છે. થોડીક વાર માટે પહેરવાની છે. રીલ્સ ઉતારી ઉતારીને જો इसकी ત્વચા હો ગઈ હે. નહીં, કુછ નહીં હુઆ હે,
જાને કૂતરો બોલ. એ
કાંઈ નહીં. જો રીલ્સ અમે આજ ઉતારવા આવ્યા હતા પણ કાંઈ રીલ્સ ઉતારી નથી. કે રાહુલ આવી આજ એમાં છે કે નેચર બહુ આમ થોડુંક વાદળા વાદળા વાળું હતું ને તો અમારી રીલ્સ
ઘરના બધું આમ જોવો ખરા, વાદળા તો જો વાદળા એમ. અને મને આપણે આ કુર્તી પણ નથી ગમતી, પણ પરીને એમ મને પરાણે પહેરાવી.
અને હા એમાં આમાં એક રીલ્સ બની નથી ને તો આમાં અમે રીલ્સ બનાવવા માટે વનિતાની કુર્તી પહેરાવી. વનિતાની કુર્તી એમથી ગમતી નથી ને અમને બધાને, અમને નથી ગમતી પણ હાલી જાય એમ ક્યારેક ક્યારેક રીલ્સમાં. હા હા, મેચિંગ અને ત્રણેય એક સરખી બનાવી હતી ને એટલે
એમ મેચિંગ કર્યું છે ને એટલે
A few moments later.
થાકી ગયા છીએ તો ભૂખ લાગી છે તો હવે કંઈક ખાઈ અને રીલ્સ અમથી આજ કંઈ બનતી નથી એટલે.
બનતી નથી. આવડા વાદળા છે ને એટલે.
હમ ઓલી ગર્લ્સ જો, ગર્લ ગર્લ્સ નહીં ગર્લ.
અય, બધા કપડા લઈ લીધા? બધા કપડા લઈ લીધા? હે હાલ
હા, તો અમે લેવા ગયા હતા શાકભાજી ને શાકભાજી લેવા ગયા એટલે મારમાં તો જો વનિતા વનિતા શું કર્યું ખબર છે? આમ જો ભાત બાળ દીધા અમારા. અમે ભાત મૂકીને ગયા હતા અને એને બાળ દીધા. જો હવે આવીને કરે છે કામ પાછી, જો બટેટા કાઢી દેશે. એ નાય છે પણ એને કાલના કપડાં પહેર્યા છે ખાલી. એને ના એવું એ એમ કીધી હતી કે મને બ્લોગમાં
માર
મને બ્લોગમાં નહીં લેતા.
પણ તું મસ્ત લાગે શું આજે કેટલી ગોરી ગોરી ને એવી લાગે.
હે જોલે
હા
આ નાઈટ ડ્રેસ છે.
મનસા તું જો તો આ બાજુ. મનસા તો ગોરી જ લાગે છે.
એટલે હું ગોરી જ છું, કેટલી વખત મારે કેવું, આ બધાને એમ થશે.
કાંઈ નહીં, તો અમે બનાવી છે અલગ રેસીપી. એમાંથી ભાત બાળી દીધા છે, એમાંથી સ્મેલ આવે છે પણ ખાવીને તો એવું કાંઈ લાગતું નથી. અમે ગયા હતા શાકભાજી લેવા, હું ને મનીષા તો શાકભાજી લઈને જે આવ્યા જ છીએ ને હવે અત્યારે અમે બનાવશું. હવે શું બનાવવાનું મનીષા આપણે? હા, બિરયાની રાઈસ.
બિરયાની રાઈસ.
ચૂપ રે, બિરયાની નથી.
જે
અલી વેજ બિરયાની આવે કઈ,
વેજ બિરયાની. હા, વેજ બિરયાની. અમે પ્યોર વેજ છીએ, અમે પ્યોર વેજીટેરિયન જ છીએ. ઓકે, તો અમે બનાવશું વેજ બિરયાની. બિરયાની મતલબ કે ભાત જ છે એવા, પણ અમે અલગ સ્ટાઇલથી બનાવશું, જે અમે આજે તમને શીખવાડશું.
જેમાં ટેસ્ટ
તમને ન
મસ્ત
બિરયાની
આવડતું હોય તો અમને આવડે છે, અમે તમને શીખવાડશું, પણ ટેસ્ટમાં બેસ્ટ હોય છે એમ.
આવો, મસ્ત બને. આ બહુ મસ્ત બને, એક વખત તમે ટ્રાય કરજો ઘરે.
હમ હા, તમારે કંઈ બીજું ન બનાવવું હોય ને તો આ રાઈસ ખાલી હોય ને તો ચાલી જાય. જો અમે અમે લઈને આવ્યા છીએ કેન્ડી, કોટન કેન્ડી, જે
તો ચાલી જાય.
અરે આવતી કેન્ડી લાવો ખાય છે.
મને બહુ ભાવે. અને હવે વનિતાને કહે છે બુઢિયા કે બાલ, કે તમે છે વનિતા?
બુઢિયાના બાલ,
અમે બહાર જઈએ ને તો વનિતા એમ કે બુઢિયા કે બાલ લઈ દે ને એમ, પણ આને કહેવાય કોટન કેન્ડી, પણ અમે બધા બુઢિયા કે બાલ કેવી છે એને. જો બધું આવીને બધું ના ડોસીના વાળ.
ડોસીના વાળ ગુજરાતીમાં.
ચાલો તો હવે થોડીક વારમાં મળીએ, ત્યાં સુધી થોડુંક બધું સમેટી લઈએ. વટાણાને બધું છે ફોલી નાખીએ, જે અમે ફોલી નાખીએ હવે બધું, પછી ફોલીને પછી મળીએ.
જો આપણા બટેટા તળાઈ રહ્યા છે અને આપણા ભાત તૈયાર છે.
આ રેસીપીમાં પહેલાં જો ભાત અલગથી બાફી નાખવાના હોય, ભાત પહેલાં અલગથી બાફી નાખવાના હોય, પછી બટેટાને પહેલાં તળવાના.
બોલ,
બટેટા હોય પહેલાં રાઈસ, ના રાઈસ પહેલાં અલગથી બોઇલ કરીને બાફીને મૂકી દેવાના એને.
બટેટા
પછી એને આપણે જો તવલામાં મનીષાએ મૂક્યા એ બટેટા પહેલાં ફ્રાય કરવાના, પછી એને
રેજે મારા બટેટા હું જોતી આવે, કારણ કે આને હલાવવા પડે બહુ.
પછી આ વટાણા નાખી દેવાના અંદર, એ બે વસ્તુ તળી નાખવાના પહેલાં.
શું વટાણા તળવાના?
હમ વટાણા નહીંતર કાચા લાગે છે.
અમે તે ફોન નથી કર્યા એક બે દિવસ, તમે તો કે તમે ફોન નથી કરતા.
આડો ફોન વયો ગયો તો હલાવવાના ચક્કરમાં. તો આ તળાઈ રહ્યા છે.
નહીં તળાય છે પછી એનો વઘાર કરવાનો અલગથી. બટેટાને પહેલાં તળીને કાઢી લેવાના, વટાણાને તળીને કાઢી લેવાના અને પછી એનો તડકો અલગથી લગાડવાનો, વઘાર એનો અલગથી કરવાનો, જે તમને આગળ વિડીયોમાં બતાવશું.
મમ્મીમાં
કાલે તમને ઓળો મનીષાનો બતાવ્યો નહોતો ને, તો આજે એમ તો મેં કાલ નહીં, આપણે ક્યારે બે દિવસ પહેલાં બનાવ્યો હતો ને,
હમ
ઈ બધા શ્રીમત કરીને
બે દિવસ પહેલાં ઓળો બનાવ્યો હતો, પણ પછી બહુ ઉતાવળ થઈ ગઈ હતી અમારે, તો પછી વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો.
શ્રીમત કરીને આવવાનું કહેતા હતા ઈ તો ઉતરાયણ પછી એના
એટલે આજે મેં એવું લાગે તો ફૂલે ફૂલાનો રાઈસનો વિડીયો બનાવશું.
ઠીક છે, બાય, બન્યા રહો અમારી સાથે.
નજર બટ્ટુ.
કહાં સે લાઉંગા મેં નજર બટ્ટુ એસા આતા હૈ.
હમ
મેરે દિલ વિચ
આ મનીષા બટેટા ઓછા તળ્યા એટલે મારે બીજા તળવા પડે, એમાં
આ કાપા જેટલા એટલા તળ્યા.
નો પ્રોબ્લેમ. છે ભાત, આ છે તેલ.
ઓછા હોય ને કાપ્યા હતા ઓછા જે બાળી દીધા ને.
આ તેલ થોડુંક બળી ગયું છે, એ આમાં બટેકા થોડા વધારે ફ્રાય થઈ ગયા હતા, એને છૂટું છૂટું પડી ગયું છે થોડું થોડું કસરું.
એ તેલ બાળી ગયું.
હમ આઈ હું કચરું કાઢી નાખ્યું ત્યાં. જો ને બટેટા મનીષા એમ કાંઈ હારા બાફા, મારે કે મનીષા બનાવે હારું બને.
એ લડકીને
ઓહો, આમ તો કાળું કાળું તેલ કરી નાખ્યું છે.
તને પેલા જ કીધું કે બોલું કે
એવું કાળું તેલ લેવાય ભરશે પણ.
છે કાળું કાળું.
કે મેં એવો વિચાર કર્યો હતો કે મસ્ત વ્લોગ બનાવીશ ને મસ્ત વિડીયો ઉતારીશ ને મસ્ત રાઈસ બનાવીશ એમ, પણ આજે બધું એટલે બધું મેળ વગરનું થાય છે.
હમ દુર્ગંધ આવી તેલની,
તો તેલ
દુર્ગંધ ના કહેવાય એને, સ્મેલ કહેવાય.
ભાઈ બોલી ગળણી કે કે ગળણીથી કચરું કાઢવું પડશે, તેલ ભરવું પડશે.
સ્મેલ આવી.
ગીજા
તાર મોટો ફાસ્ટ ગેસ કરાવી.
જો તેલ ભરીને મેં તવલું ધોયું અને તેલ નાખ્યું ને મૂક્યું. જો આ મનીષા તળી મૂકી દીધું છે અને આ ભાત બાફી બાળ બાળી દીધા છે, એટલે મારે હાથમાં લેવું પડશે. આજ કેવું મારે મસ્ત ભાત બનાવવા હતા અને આમને કેવું કરી નાખ્યું આજ. જો
એ ચૂપ રે, અમારું બાનું ન કાઢ હો, અમે કઈ નથી કર્યું. મને ખબર હે ને તું તારા આપણને કપડા જોઈને કરી.
હમ અમે અમે ભાત મૂકીને વહી ગયા હતા, બાફીને બાફા મૂકવા માટે મૂકીને વહી ગયા હતા અને શાકભાજી લેવા ગયા, વનિતાને કહેવાનું ભૂલી ગયા કે ભાત લઈ લેજે એમ, તો એને લીધા જ નહીં. ને ઘરમાં કેવી વાસ આવતી હતી, આવ્યા ને ત્યાં ચોંટી ગયા હતા.
મને નતો આવતું, મારું નાક બંધ છે.
તો પછી આવીને એમ જોઈને ભાત બળી ગયા હતા. પછી આવીને મેં જો તળવા માટે આ તેલ મૂક્યું તો વનિતાએ મનીષાએ આવડા જો આ બધું બાળ દીધું જો.
બાણું ક્યાં છે?
અને હવે મેં ફરીને બીજા બટેટા મૂક્યા છે, આ નાખી દઈશું એમ તો સારા જ છે, પણ ફરીને મારે તેલ મૂકવું પડ્યું એમ. હવે હું કમાન હાથમાં મેં લીધી છે એટલે હવે હું બનાવીશ ભાત.
એટલે ભરતું બની જાય,
જોતા
ભાતનું ભરતું બની જાય.
ના ના ભાત જ બનશે. મારે મનીષાએ છે ડુંગળી કાપી કાપીને એની આંખો લાલ કરી નાખી છે. આ બધું બનાવે છે મસાલો. કાંઈ નહીં, હવે હું આગળ બનાવીશ ટ્રાય. આવી રીતે બટેટા તળાવવા જોઈએ, છૂટા છૂટા રહેવા પડે એકદમ પરફેક્ટ. આ બધા લોંદો થઈ ગયા એટલે ફરીને તળવા પડે.
ત્યાં ઉડે છે એટલે હું અહીંયાથી દૂરથી તો તમને બતાવીશ કે એને કંઈક નાખ્યું તેલમાં.
જીરું નાખવું જોઈએ.
અબ
એમાં એવું છે, હમણાં તેલ બહુ ઓલું કર્યું હતું ને આખા રસોડામાં ધુમાડો ધુમાડો છે એટલે
આ તો શું નાખ્યું?
આ બધું તે પેસ્ટ થયું પણ આપણને એવું લાગે. હા તળશું કાંઈ નથી. આમાં જો આખા ખડા મસાલા નાખ્યા છે, તમાલપત્ર નાખ્યું છે, લવિંગ નાખી છે, મરી નાખ્યા છે, રાઈ નાખી છે, જીરું નાખ્યું છે, ડુંગળી નાખી છે અને હવે નાખી છે મરચી.
દેખાડ.
અને આ મનીષાએ તળાવી બટેટા જો.
અને આ મેં તળ્યા. આ આલુ મટર કી સબ્જી છે.
તો કાંઈ કાંઈ નહીં, અઠે ગઠે તો અઠે ગઠે, પણ તોય બનશે અમારા ભાત સારા, ટેન્શન ના લેતા તમે.
આમાં તે શું શું નાખ્યું બધું?
એમાં હળદર સેજ નાખી, મીઠું નાખ્યું, મરચું નાખ્યું, ધાણા જીરું નાખ્યું, લીલી મરચી, લાલ મરચી બધું નાખી દીધું છે. આ ગ્રીન ચીલી સોસ જશે, આ રેડ ચીલી. અત્યારે તમને જોતા એવું લાગશે કે તીખા બનશે, પણ એવું નથી, તીખા નહીં બને, કારણ કે બટેટા મોળા છે અને રાઈસ મોળા છે. ખાલી આ મસાલો જ છે જે બેમાં ચાલે એવું છે.
એકદમ. હા, એક મેગી મસાલો દેખાડો. મેગી મસાલો કોના ભરોસે છોડીને ગયા?
એવું નથી, આપણે એમ કીધું જ નહોતું ને બિચારીને.
વાહ મનીષા, તારી જેવી બેન હોય તો.
કાલ મારા બાસતી હતી ભાઈ.
ઓહો, કાલે ભાઈ કેવું બાજતું તું
આ પરી તો વધારે મજા આવતી હતી, ખબર છે? વચ્ચે વચ્ચે એમ કીધી હતી.
જાને હું કઈ કે બે કા એવું મારું કામ નથી હો, મનસા જેવું મંથરા જેવું.
હે તને
આઈ તારું કામ છે, હું કઈ મંથરા નથી.
લ્યો. તમને થતું છે કે આટલા બધા રાઈસ ખાઈ જાય તો યા ઓફકોર્સ.
નહીં, અમારા આડોશી પાડોશી માં દેવાના હોય.
ચાલ હાથ ખોટું શું બોલો, તું થઈ જાય ઠંડો. તો આ છે મારું દહીં, જે પરીએ હાચવીને મૂકી દીધું હતું ફ્રીજમાં, પણ બપોરે એને કીધું નહીં, તો અત્યારે મેં ફ્રીજ ખોલ્યું ને તો મને દેખાઈ ગયું.
કીધું નહીં, બપોરે નહોતું કીધું મેં. બપોરે પછી તને કહેવાનું ભૂલી ગઈ હતી.
તો જો આમાં જો આવી રીતે ખાંડ નાખી દેવાની, પછી અમારા ઘરે હા થોડી તૂટી ફૂટી પડી છે, એનાથી થોડુંક અમે સજાઈ દઈશું આ દહીંને,
મનીષાનું વનિતાનું શ્રીખંડ ડેકોરેટ
ડેકોરેટ કરી નાખશું. ઊભા રહેજો, જો કેવી રીતે ખબર,
કોણ
એક મિનિટ, ફ્રીજ ખોલું. ફ્રીજની અંદર તૂટી ફૂટી ક્યાં છે?
મનીષા તું ચમચી લઈને અહીં આવતી તારે રાખવાનું તારે મેં હેરાન કરવાનું, હેરાન ન કરાય.
મને માર ખાઈ ચાલ, આ નાય ખાલ, આ નાય ખાલ. ડેકોરેટ કરતા મોઢામાં નથી કીધું, આમાં નહીં.
મોઢામાં ડેકોરેટ કરે છે. લાઈને મને આપી
આ છે અમારું હોમમેડ હોમમેડ શ્રીખંડ.
આમ નાખી દેવાની હોય.
ઓય નાખને હજી એટલેથી કઈ નહીં થાય મારે. મસ્ત દહીં હો. જો,
છાશ બનાવેલો હોય ત્યારે થોડું દહીં આવી રીતે કાઢી લેવાનું.
Thank you પરી, તે મને કીધું નહીં બપોરે હું ખાસ.
પણ બપોરે હું ભૂલી ગઈ, કામમાં હતી ને તો.
Thank you Pari, thank you Vanita shrikhand બનાવવા માટે. આય આય મનીષા, માર ખાઈ જો, મૂકી દે હાલ ફ્રીઝરમાં મૂકજે એટલે અસલી શ્રીખંડ બને.
વનિતાને જો એવું ભાવે, વનિતાને આમ તો શ્રીખંડ બહુ ભાવે, પણ વનિતાને એમાં એવું છે કે ઘરે દહીં હું જ્યારે છાશ બનાવું ત્યારે એટલે વાટકીમાં સહેજ થોડું અમથું દહીં મૂકી દઉં વાટકીમાં પહેલાં કાઢીને, પછી એમાં થોડી ખાંડ નાખીને તૂટી ફૂટી પડી હોય ઘરે એમ રાખી તે એ નાખીને ખાઈ લે એટલે એને શ્રીખંડ જેવો ટેસ્ટ આવે, એટલે એ મોજમાં.
હમ એ ચાલે, ફ્રીઝરમાં મૂકી દે. લાય માર દહીં, લાય લાય મૂકી દે.
ફ્રીઝરમાં બહુ નહીં, ઠંડુ ન શિયાળાનું.
હાલે આ પકડ, આ પકડ.
મનસા તું આ સાઈડ નહીં હાલ ને હાલ તને ચખાડું.
આવું શું ક્યાં ક્યાં મારે થવું?
હમ દીકો શાક શાન કે છે મને કેવું બન્યું.
આ છે મારા રાઈસ.
હમ.
ભૂખ
તમે દૂધ
ભૂખ.
હે મેને
આવું એમને હા હા રે હાસવશો કોઈ
એક મિનિટ.
નો આવ્યો ટેસ્ટ? મીઠું મીઠું નાખવાનું ઓછું હશે. બાકી છે
એટલે ટેસ્ટ આવ્યો પણ મેં ફીલ ન કર્યો.
પાપડ માટે શું કરવાનું?
પાપડ એ તળવાના જ છે. હાલો, આ તવડું મૂકવું પડશે. આ તો ગેસ બંધ છે કે નહીં? આની આરે અમારે એવું છે કે છાશ જ છે ખાવા માટે, અમે કંઈ બીજું બનાવ્યું નથી, એટલે પાપડ તળશું. હા, ટેસ્ટી. જો ગાઈસ, બની ગયા છે અમારા રાઈસ. ડબ્બો ભરીને મમરી તળાઈ ગઈ છે, રાઈસ થઈ ગયા છે આપણા. આ એડિટિંગનું કામ ચાલવા માંડ્યું છે. તો આપણે જમવા જો આ બધો કચરો કચરો કરી નાખ્યું છે, કારણ કે અત્યારે શિયાળો છે ને, તો બધી શાકભાજી ઘરમાં ડેલી આવે. લીલા અમારા ઘરમાં રોજ જો બપોરે ડેલી કાં લીલા વટાણાનું, લીલી તુરનું, એવા બધા શાક બને, અને લીલી મેથી ને પાલક ને એવા બધું, એટલે વધારે કચરો ને એવું થાય. આ જો બધું સાફ કરી નાખ્યું. હવે હાલો અમે જમી લઈએ. વનિતા હુઈ ગઈ છે અને અને એ નાટક કરે છે.
ખોટું બોલે છે.
હું ફોન લેવા જાય ને મેં કીધું વ્લોગ પૂરો કર્યો તા કે હું છે.
દાંત આવી જાય છે, હું એક્ટિંગ નથી થતી મારથી.
જો હું કહું કેવી રીતે એક્ટિંગ કરવાની, હું તને શીખડાવું.
હમ ગાઈઝ, આ બે સુવાની એક્ટિંગ કરે છે, પણ હવે મારે સુઈ જવું છે સાચું રિયલમાં. એટલે કાંઈ નહીં ગાઈઝ, આજનો આજનો વ્લોગ આપણે કરી દઈએ પૂરો. જો તમને અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારો વિડીયો તમને સૌથી પહેલાં મળી જાય. અને જોવાનું પણ ભૂલતા નહીં, આખો વિડીયો જોજો. <laughs> Bye, good night, Radhe Radhe.
Radhe Radhe, Bye bye.
સુઈ જાઓ હાલો હવે, બાય.